12 વર્ષની આ દીકરીની બોલિંગ જોઈને ઇન્ટરનેશનલ ખેલાડીઓ પણ વાહ વાહ કરતા થાકતા નથી. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજસ્થાનની રહેવાસી અને આદિવાસી પરિવારમાંથી આવતી 12 વર્ષની દીકરી, જેનું નામ છે સુશીલા મીણા, જે હાલમાં સોશિયલ મીડિયામાં તેમનો વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સુશીલા મીણા તેમનો બોલિંગ જોઈને ભલભલા ક્રિકેટરો પણ ફેન થઈ ગયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ક્રિકેટના ભગવાન તરીકે ગણાતા સચિન તેંડુલકર પણ આ વીડિયો તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર શેર કરીને ખૂબ વખાણ કર્યા છે. સાથે તેમની બોલિંગની જેવી પ્રભુત્વ ધરાવતી આ દીકરીની બોલિંગ જોઈને તેમના પૂર્વ ક્રિકેટર તેમની યાદ આવી ગઈ હતી અને તેમને ખૂબ જ પ્રશંસા કરી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ એક જ 12 વર્ષની દીકરી જે તેમની બોલિંગ જોઈને ભલા ભલા ક્રિકેટરો પણ ફેન થઈ ગયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો એક ઉદ્યોગપતિ પણ ટ્વીટ કરીને જણાવ્યું હતું કે આ દીકરીનું જે કે કોચિંગ તે કરાવશે. તે ખાસ કરીને આ દીકરીની બોલિંગ જોઈને ભલભલા ક્રિકેટરો સાથે સાથે ઉદ્યોગપતિ પણ ફેન થઈ ગયા છે. ત્યારે આપને આ વિશે, દીકરી વિશે શું કહેવું છે, કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો.